સ્વાગત. રાજ્યભરમાં એસટી કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે, જેના કારણે હજારો મુસાફરો હાલાકીમાં મુકાયા છે. સીએમ રૂપાણીએ લોકોને હાલાકી ન પડે તે માટે હડતાળ સમેટી લેવા અપીલ કરી છે, પરંતુ કર્મચારીઓ પગાર વધારા સહિતની માંગોને લઈ અડગ છે. અમદાવાદના સૌથી મોટા એસટી સ્ટેશન ગીતા મંદિર અને રાણીપમાં હજારો મુસાફરો પરેશાન થતા જોવા મળ્યા. ના છૂટકે ખાનગી વાહનોમાં ઊંચા ભાડા આપી તેઓ જવા માટે મજબૂર બન્યા છે.
અમે રાત દિવસ ખાધા પીધા વગર નોકરી કરીએ છીએ. જ્યારે અમારે હોવાની વ્યવસ્થા ના હોય, ગમે ત્યાં ગામડામાં પડ્યું રહેવાનું હોય છે. જ્યારે બીજા ઓફિસમાં પાંચ કલાક નોકરી કરે છે ત્યારે તેમને વીસ હજાર આપવામાં આવે છે, તો આ એસટી કંડક્ટર અને આ એસટી સ્ટાફને કેમ નહીં? જ્યારે આ સરકાર જ્યાં સુધી અમારા કંઈ પગલાં ના લેવામાં આવે ત્યારે સુધી અમારી આ હડતાલ લાંબો સમય સુધી ચાલુ જ રહેશે અને ચાલુ જ રહેશે.
એવું કહે છે કે અમારી માગણી અયોગ્ય છે. સરકાર એવું જ કહે છે કે એસટી ખાધ કરે છે. પહેલાં તો સરકાર સ્પષ્ટતા કરે કે સરકારની જવાબદારી નથી મુસાફરોને પરિવહન સેવા પૂરી પાડવી. આ વેપાર નથી, આ એક સેવા છે, બરાબર? બીજા બધા નિગમની જેમ અમને પણ પગાર મળવો જોઈએ. આ પણ નિગમ છે, આ નિગમ પ્રત્યે ઓરમાયું વર્તન કેમ?
મારી સગી બેનને ભાણીના લગ્નમાં જવાનું હતું બેન, તે હું જઈ શક્યો નથી આ એસટીના કારણે, હડતાલના કારણે. તો સરકારશ્રીને મારી એટલી નમ્ર વિનંતી છે કે જેનો જેમ બને એમ રૂપાણી સાહેબને મારી અપીલ છે મુસાફર તરીકે કે આનો નિકાલ લાવે અને આ જે મુસાફરો અટવાઈ રહ્યા છે, લાખો મુસાફરો રોજના અટવાઈ રહ્યા છે.
એસટી નિગમ એ સેવાનો છે, આ કોઈ વેપારનો ધંધો નથી. તો મુસાફરીની સવલત માટે આ છે અને કર્મચારીઓના પ્રશ્નો જો સરકાર નિકાલ ન કરી શકતી હોય તો પછી કર્મચારીએ પોતાના હક માટે તો આ બધું કરવું જ પડે ને.
જીએસઆરટીસીના કર્મચારીઓ જે છે પોતાની પડતર માંગણીઓને લઈને હડતાળ પર ઉતર્યા છે. જ્યારે હડતાળનો આજે બીજો દિવસ છે, જેને લઈને જ તેઓ લોકો જે હડતાળ પર ઉતર્યા છે, જેમાં એ લોકોની પડતર માંગણીઓ છે સાતમા પગાર પંચ હોય, પરંતુ ગીતા મંદિર જે જે છે મુસાફરોથી જે છે ધમધમતું હોય છે, જેને લઈને જ હવે જે છે હડતાળનો જ્યારે બીજો દિવસ છે ત્યારે જ આજે ગીતા મંદિર સ્ટેન્ડ જે છે સુમસાન જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો જે એસટીમાં મુસાફરો જે છે પચીસ લાખથી જેટલા મુસાફરો જે છે રોજે સવારી કરતા હોય છે, પરંતુ હવે જે પ્રમાણે હડતાળ જે છે કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે, જેને લઈને હવે મુસાફરોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે મોનિકા આહિર, GSTV.